અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામે અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો હોય તેમ જણાઈ રહ્યું છે, જ્યાં ગત મોડી રાત્રે લગભગ 1:30 વાગ્યાની આસપાસ ખાડી ફળિયામાં આવેલી નવી વસાહતમાં પાર્ક કરેલી બે ઓટો રિક્ષાઓને અજાણ્યા ઈસમોએ આગ લગાડી દીધી હતી. આ બનાવમાં મોઇન સલીમ પઠાણ અને સાદિક મકસૂદ ખલીફા નામના બે ઓટો રિક્ષા ચાલકોની રિક્ષાઓ સળગી ગઈ હતી, જેઓ નિયમિતપણે રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે. બનાવની રાત્રે બંને ચાલકો રિક્ષા ભર આંગણે પાર્ક કરીને સૂઈ ગયા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા ઈસમોએ જ્વલનશીલ પ્રવાહી કે પદાર્થ નાખીને રિક્ષાઓને સળગાવી દીધી અને નાસી છૂટ્યા હતા. આગની જ્વાળાઓ અને દુર્ગંધ ફેલાતા ખાડી ફળિયામાં સૂતેલા લોકો જાગી ગયા હતા અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. આ ઘટના બાદ રિક્ષા ચાલકો ફરિયાદ કરવા માટે પાનોલી પોલીસ મથકે પહોંચ્યા હતા, પરંતુ પોલીસે રાબેતા મુજબ ગુનો નોંધવાના બદલે માત્ર જાણવા જોગ અરજી સ્વીકારવાના બદલે તેમને સવારે આવવા જણાવ્યું હતું, જેથી તેઓ ઘરે પરત ફર્યા હતા. ત્યારબાદ અન્ય ફળિયામાં રહેતા એક મૌલવી અને તેમની બહેનને આ વાતની જાણ થતાં તેઓએ 112 પર કોલ કરીને પોલીસને દોડાવી હતી અને પછી પાનોલી પોલીસ મથકે પહોંચીને ઓટો રિક્ષા ચાલકો અને તેમના મિત્રો સામે કથિત રીતે ખોટી ફરિયાદ નોંધાવવા પ્રયાસ કર્યો હતો, જેની પણ પોલીસે જાણવા જોગ અરજી જ સ્વીકારી હતી. નોંધનીય છે કે પીડિત મોઇન સલીમ પઠાણની રિક્ષાને 8 મહિના પહેલા પણ સળગાવી દેવામાં આવી હતી, જેની ફરિયાદનો યોગ્ય નિકાલ ન થવાને કારણે અસામાજિક તત્વોની હિંમત વધી છે અને છેલ્લા 8 મહિનામાં રિક્ષા સળગાવવાનો આ ત્રીજો બનાવ બનવા પામ્યો છે.
ભાઈ, શું બનાવ બન્યો છે?
રાતના લગભગ 1-1:30ના ગાળામાં આ ભાઈની રિક્ષા કોઈએ સળગાવી. એ ભાઈ તરત બાઇક લઈને મને ઘરે બોલાવવા આવ્યો અને મેં જોયું તો ભડકેથી એકદમ રિક્ષા, બબ્બે રિક્ષા સળગી રહેલી હતી. હવે એ કોઈ અજાણ્યા અજાણ્યા વ્યક્તિએ સળગાવી છે અને આ રિક્ષા આ 8 મહિનામાં ત્રણ રિક્ષા સળગાવી. આગળ જે કમ્પ્લેન કરી હતી એનો કોઈ ઉલ્લેખ આવ્યો નથી ને કોઈ અરજી કરેલી છે. આજે રાતના જ્યારે ગયા ત્યારે ત્યાંથી એમ કીધું કે સવારમાં આનો કાર્યવાહી કરીશું.
સવારે બોલે છે. શું, કોને કોની રિક્ષા છે?
એ આ ભાઈની એક રિક્ષા છે ને એક આ ભાઈની રિક્ષા છે.
શું નામ છે?
મોઇન સલીમ પઠાણ.
મોઇન સલીમ પઠાણ. તમારું?
સાદિક મકસૂદ ખલીફા.
બરાબર. અગાઉ કોની રિક્ષા હરગેલી હતી?
એ બી મારી જ હળગેલી.
બરાબર.